કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ જેમણે ગેનીબેન ઠાકોર અને જેનીબેનના ભરપૂર વખાણ કર્યા. ગેનીબેન અને જેનીબેન સુપરસ્ટાર હોવાની વાત શક્તિસિંહે જણાવી છે. ગેનીબેન જેનીબેન રાજનીતિના સુપરસ્ટાર હોવાની વાત શક્તિસિંહ ગોહિલે કહી છે.
પણ કોંગ્રેસ પાર્ટીએ આ વખતે મહિલા સન્માન મોટું કરી દીધું અને કોઈ ઉમેદવાર પુરુષના નામ ક્યાંય લેવાય નહીં, પણ ગેની ને જેની જ્યાં જાવ ત્યાં લેવાય. એક ગેનીબેન અને એક આ જેનીબેન, આ બે સૌથી વધારે, એટલે હીરો આધારિત નહીં પણ આ હિરોઈનો આધારિત આપણી ચૂંટણી થઈ ગયો.
તો શક્તિસિંહે ગેનીબેન અને જેનીબેનના ભરપૂર વખાણ કર્યા છે. ગેનીબેન અને જેનીબેનના નામ જ્યાં જાઓ ત્યાં લેવાતા હતા ચૂંટણીમાં તેવી વાત તેમણે કહી. તેઓ સુપરસ્ટાર છે તેવી વાત પણ શક્તિસિંહે કહી. તો ગેનીબેન અને જેનીબેન રાજનીતિના સુપરસ્ટાર છે, આ વાત શક્તિસિંહ કહેતા જોવા મળ્યા. મહત્વનું છે, આ વખતની ચૂંટણીમાં બનાસની બેન ગેનીબેન અને આ તરફ જેનીબેન ઠુમ્મર મેદાને ઉતર્યા હતા, ત્યારે હવે શક્તિસિંહે ગેનીબેન અને જેનીબેનના ભરપૂર વખાણ કર્યા છે. તેમણે બધાની સામે તેમને સુપરસ્ટાર ગણાવ્યા. તો અમરેલી કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરે મોટો દાવો કર્યો. રૂપાલાના કારણે કોંગ્રેસ મજબૂત થઈ હોવાની વાત જેનીબેને કહી. રૂપાલાના કારણે ચૂંટણીમાં ચિત્ર બદલાયું, આ વાત જેનીબેન ઠુમ્મર કહેતા નજરે પડ્યા છે.
ચૂંટણી લડવાનો ખરેખર ખૂબ કપરો હતો. અમારું જ્યારે નામ પ્રમુખ સાહેબે પૂછ્યું કે લોકસભાની ચૂંટણી માનસિક રીતના લડવા માટે તૈયાર છો કે કેમ, ત્યારે આમ પાંચ દસ મિનિટ વિચારવું પડે કે આ વાતાવરણમાં લડવા નીકળશું પણ કેવી રીતના લડશું, કારણ કે સો માંથી નવ્વાણું જણ એવી વાત કરે કે આ વાતાવરણમાં અને આ માહોલમાં તમે ચૂંટણી લડવા જાઓ તો કોંગ્રેસ પક્ષનો કોઈ પણ ઉમેદવાર હોય છવ્વીસમાંથી હાંસીપાત્ર બને, એ પ્રકારનું વાતાવરણ આજથી ત્રણ મહિના પહેલા હતું. આ ત્રણ મહિના પછી લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ, જે પ્રમાણેની ઘટનાઓ થઈ, માનનીય રૂપાલા સાહેબના મોઢે સરસ્વતી, આમ તો ઘણા સમયથી બધા ભારતીય જનતા પાર્ટીના મુખે સરસ્વતી બિરાજમાન હતી, છેલ્લા કેટલાય સમયથી કોપાયમાન થયા અને ગુજરાતનું વાતાવરણ પલટવાનું શરૂ થયું.